તો મિત્રો, અમે આવી ગયા છીએ ફેમ ભારતની જે એપ લોન્ચ કરીને આજે આ લોકોએ ત્યાં એક સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા અમારી ફ્રેન્ડ છે, હાય. અને સરસ મજાનું ડિનર પીરસ્યું છે. છે પુલાવ, પનીરનું સબ્જી છે, નાન છે. બહુ બધા ક્રિએટર અહીંયા આવ્યા છે અને બહુ મજા આવે છે. અને તમે સિંગર જુઓ, એક નંબર, મજા જ આવી જાય. આટલી મસ્ત સાંજ હોય અને આટલું સરસ ડિનર હોય, ક્યા બાત, ક્યા બાત. મિત્રો, આજે આપને મળી ગયા છે ચિંતનભાઈ ખોખર, જેના યુટ્યુબમાં 3 લાખ પ્લસ સબસ્ક્રાઇબર છે. બહુ મોટા યુટ્યુબર છે. અમે તો નાના છીએ, 85,000 વાળા ખાલી, પણ બહુ મોટા સબસ્ક્રાઇબર છે.
મારી ઈચ્છા છે, મારે મોટું થવું છે.
આમ મોટા નથી થતા, આમ મોટા થાય છે, પણ એ આમ મોટા નથી થતા. બધા આમ જ છે.
એવું છે, પણ એ સારું, સુખી લોકો હોય. જે જાડા હોય ને એનું જીવન શાંતિ વાળું હોય. તમારે એને 2-3 લાખ રૂપિયા ઉછીના આપવો હોય તોય વાંધો નહીં. માર્કેટમાં તો પૈસા છે, તમારો ફાંદો હોય ને તો તમને બાકીમાં આપી દે, તો તમે સુખી થવો.
બરાબર છે. મારા હસબન્ડ એવો જ ફાંદો છે. અમારા ઘરમાં બધાને એવો ફાંદો છે, તો અમને પૈસા આપશે એવું
આપશે, ક્યારેક માગજો.
આપશે. એમની પાસે હું ખાલી ના પાડી દેજે.